તો સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson તે ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તમે જે Massey Ferguson દસ પાંત્રીસ ડીએ જે સિરીઝમાં ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson દસ પાંત્રીસ ડીએ ટ્રેક્ટર કિશોરભાઈને વેચી દેવાનું છે. તાત્કાલિક ધોરણે ટ્રેક્ટર વેચવાનું છે, તો જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર જે કોઈ ખેડૂતભાઈને લેવું હોય તે. આપણે વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટર સારી કન્ડિશનમાં તમને જોવા મળી જશે. આખી ટ્રેક્ટર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર પણ ટ્રેક્ટરની કન્ડિશન ક્લિયર કટ ચેક કરી શકો છો. પાવરફુલ એન્જિન, પાવરફુલ ગેર હાઇડ્રોલિક તમને જોવા મળશે. સો સો ટકા એન્જિન ને સો સો ટકા ગેર હાઇડ્રોલિક તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર તમને પાવરફુલ જોવા મળી જશે. Massey Ferguson દસ પાંત્રીસ જે સિરીઝમાં ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજારનું. તમે વિડીયોની અંદર જોઈ શકો છો જે ટ્રેક્ટર મળશે Massey Ferguson સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે.
સિત્તેર ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે.
તમે વિડીયોની અંદર જોઈ શકો છો મોટા ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે તમને. આગળના ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં તમને જોવા મળી જશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ચારે ચાર ટાયર અથવા ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. આખું ટ્રેક્ટર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને સિત્તેર હજાર. સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે ટ્રેક્ટર. જે કોઈ ખેડૂત ભાઈને આ Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. કિશોરભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું. પાછળના ટાયર તમને સિત્તેર ટકા જેવા જોવા મળી જશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટરના મોટા ટાયર તમને જોવા મળશે. મોટા ટાયર તમને સિત્તેર ટકા જેવા જોવા મળી જશે. ત્યાર પછી તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ખજૂરી ગુંદાળા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ અને કિશોરભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. જે કોઈ ખેડૂત ભાઈને Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. કિશોરભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે. કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. એટલે જતાં પહેલાં કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન ગયું હોય અને તમારો ખોટો ધક્કો ન થાય. એટલે કિશોરભાઈને તમે કોન્ટેક્ટ કરી લેજો.